નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત નવસારી લાઈવ અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું એકમાત્ર બુલેટિનમાં જુઓ દેશ અને દુનિયાના આજના મહત્વના સમાચાર.
નવસારીના છાપરા રોડ ખાતે આવેલા હિંગળાજ માતાજીના મંદિરનો 14મો પાટોત્સવ ઉજવાયો. નવ પરંગણા ભાવસાર સેવા સમાજ વાડી, છાપરા રોડ, નવસારી હિંગળાજ માતાજીના મંદિરનો 14મો પાટોત્સવ ભક્તિભાવપૂર્વક ઉજવવામાં આવ્યો. ભાવસાર સમાજના વિનોદભાઈ અને પ્રીતિબેન રજનીકાંત ભાવસારે આ આયોજનની અંદર યજ્ઞમાં આહુતિ આપી અને પૂજા કરી કાર્યમાં જોડાયા તથા હિંગળાજ માતાજીના શિખર ઉપર તેમના હસ્તે ધ્વજારોહણ પણ કરવામાં આવી. જો આજના હવામાનની વાત કરવામાં આવે તો આજનું મહત્તમ તાપમાન 31 ડિગ્રી સેન્ટીગ્રેડ તો લઘુત્તમ તાપમાન 18 ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધાવા પામ્યું છે. ભેજની વાત કરીએ તો સવાર દરમિયાન હવામાં ભેજનું પ્રમાણ 95% તો સાંજ દરમિયાન 36% નોંધાવા પામ્યું છે. પવનની ગતિની જો વાત કરવામાં આવે તો 2.4 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો હતો અને પવનની દિશા સાઉથથી વેસ્ટ તરફની હતી. નિશા ટ્યુશન ક્લાસના બાળકોના નચિકેતા વિદ્યાલયમાં યોજાયેલા ઇનામ વિતરણ કાર્યક્રમમાં મુસ્કુરાહટના તમાકુ વ્યસન મુક્તિ અંગે યઝદી કોન્ટ્રાક્ટરે માર્ગદર્શન આપ્યું. મુસ્કુરાહટના મનોજ કોન્ટ્રાક્ટરના જન્મદિવસની ત્યાં શુભેચ્છાઓ પણ અપાઈ. સંસ્થાના દિલીપ નાયક, મહેશ નાયક, હર્ષા ઘોઘારી, દિનાસ પટેલનું આયોજકોએ પ્રતિક ભેટ આપી સન્માન પણ કર્યું. મરોલી પોલીસ સ્ટેશનની અંદર અપહરણનો ગુનો નોંધાયો હતો અને એ અપહરણકર્તાઓને મહારાષ્ટ્રથી ગણતરીના કલાકોની અંદર મરોલી પોલીસે ઝડપી પાડ્યા છે. સાથે જ ભોગ બનનારને સહી સલામત પરિવારની સાથે મિલન મુલાકાત કરાવી છે. ભોગ બનનાર નૌશાદ સહીમુલ્લા ખાન કે જેમનું અપહરણ કર્યું હતું, મોહસિન સત્તાર કુરેશી અને રોહિત વિજયકુમાર ચૌધરી, આ બંને જણાએ જે ખરું આ આમનું અપહરણ કર્યું હતું. પૈસાની લેતી દેતીના મામલાની અંદર આમનું અપહરણ કરવામાં આવ્યું હતું અને આસરાના બુલેટ ટ્રેનના બીપ પાસેથી એમનું અપહરણ કરવામાં આવ્યું હતું અને મરોલી પોલીસ સ્ટેશનની અંદર 12મી તારીખે આ ફરિયાદ નોંધાઈ હતી અને ગણતરીના કલાકોની અંદર જ મરોલી પોલીસે આ તમામ બંને આરોપીને ઝડપી પાડ્યા છે. સાથે જ સહી સલામત રીતે નૌશાદ સઈમુલ્લી ખાનને પણ એમના પરિવારની સાથે મિલન મુલાકાત કરાવી. સરકારી વિજ્ઞાન અને વાણિજ્ય કોલેજ આહવા સાયબર અવેરનેસ કાર્યક્રમનું આયોજન. વિદ્યાર્થીઓમાં સાયબર સુરક્ષા અને સાયબર ગુનાઓ અંગે જાગૃતિ ફેલાવવાના હેતુથી ડાંગ જિલ્લા સરકારી વિજ્ઞાન અને વાણિજ્ય કોલેજ, આહવા ખાતે સાયબર અવેરનેસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના મુખ્ય વક્તા આહવા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર મહેશજી ડોડિયાએ સાયબર ક્રાઇમના વિવિધ પ્રકારો, જેમાં ફિશિંગ, ઓનલાઈન ફ્રોડ અને સ્કેમ કોલ, સોશિયલ મીડિયા તથા મોબાઈલ સેફ્ટી, ડિજિટલ પેમેન્ટ અને ઓનલાઈન બેન્કિંગ સેફ્ટી તેમજ સાયબર ક્રાઇમ રિપોર્ટિંગની પ્રક્રિયા વગેરેની વિસ્તૃત જાણકારી વિદ્યાર્થીઓને આપી હતી. આહવા તાલુકામાં મહિલા અને બાળ વિકાસ વિભાગ આઈસીડીએસ દ્વારા પોષણ ઉડાન કાર્યક્રમની ઉજવણી કરાઈ. મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા પોષણ ઉડાન અભિયાનનો પ્રારંભ કરવામાં આવ્યો છે. આ અભિયાનનો મુખ્ય હેતુ કુપોષણ ઘટાડવાનો, આરોગ્યપ્રદ આહાર અંગે જાગૃતિ ફેલાવવાનો અને સમાજના દરેક વર્ગને પોષણયુક્ત જીવનશૈલી તરફ પ્રેરિત કરવાનો છે. સ્વસ્થ બાળક, સ્વસ્થ ભારત એ જ પોષણ ઉડાનનો મુખ્ય સંદેશ છે. રાજ્ય સરકાર તમામ નાગરિકોને આ અભિયાનમાં સક્રિય ભાગ લેવા અનુરોધ કરે છે. ડાંગ જિલ્લાના આહવા તાલુકામાં તાલુકા કક્ષાનો પોષણ ઉડાનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં જિલ્લા પ્રોગ્રામ ઓફિસર જ્યોતિબેન પટેલ અને જિલ્લા પૂર્ણ કન્સલ્ટન્ટ સીડીપીઓ સોનલ ગામિત ઉપસ્થિત રહ્યા હતા. નવસારીના ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈના હસ્તે કરુણા અભિયાન 2026 અંતર્ગત શાંતાદેવી રોડ સ્થિત મહાવીર કરુણા મંડળ ખાતે પક્ષી સારવાર કેન્દ્ર ખુલ્લું મુકાયું. ઉત્તરાયણ દરમિયાન ઘાયલ પક્ષીઓના જીવ બચાવવા ધારાસભ્યના હસ્તે કરુણાસભર પહેલ. ઉત્તરાયણ પર્વ દરમિયાન પતંગની દોરીથી અબોલા પક્ષીઓને થતી ઈજાઓ અટકાવી તેમની તાત્કાલિક સારવાર દ્વારા જીવ બચાવી શકાય તે હેતુથી ગુજરાત સરકાર દ્વારા 10/1/2026થી લઈને 20/1/2026 દરમિયાન રાજ્યવ્યાપી કરુણા અભિયાન 2026 અમલમાં મૂકવામાં આવ્યું છે. આ અભિયાન અંતર્ગત નવસારીના ધારાસભ્ય રાકેશ દેસાઈના હસ્તે શાંતાદેવી રોડ સ્થિત મહાવીર કરુણા મંડળ ખાતે પક્ષીઓ માટેના સારવાર કેન્દ્રનું અને રેસ્ક્યુ રિહેબ ફાઉન્ડેશન તેમજ ઓપરેશન થિયેટર ખુલ્લું મૂકવામાં આવ્યું.
રાષ્ટ્રીય માર્ગ સલામતી અંતર્ગત સહાયક પ્રાદેશિક વાહન વ્યવહારની કચેરી દ્વારા ડાંગ વિદ્યાર્થીઓને રાહવીર યોજના વિષયક પતંગોનું વિતરણ કરાયું. રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ 2026 અંતર્ગત સહાયક પ્રાદેશિક વાહન વ્યવહાર કચેરી ડાંગ દ્વારા ઉત્તરાયણના પર્વને અનુલક્ષીને ડુંગરાળા આશ્રમ શાળા, રાજેન્દ્રપુર પ્રાથમિક શાળા, સરદાર કોટીવાડી પ્રાથમિક શાળા, વઘઈ જ્ઞાનદીપ વિદ્યા મંદિર ખાતે વિદ્યાર્થીઓને રોડ સેફ્ટી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તેમજ રાહવીર યોજનાનો પ્રચાર પ્રસાર કરતી પતંગોનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. વાંસદાના પીપલખેડ પ્રાથમિક શાળાના ખેલાડીઓ રાજ્યકક્ષાના એથ્લેટિક્સ સ્પર્ધામાં ઝળક્યા. વાંસદા તાલુકાની પીપલખેડ પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓએ રાજ્યકક્ષાની રમતગમત સ્પર્ધામાં ઉત્કૃષ્ટ પ્રદર્શન કરી શાળા અને ગામનું નામ રોશન કર્યું છે. સુરતની વીએનએસજીયુ યુનિવર્સિટી ખાતે 9થી 12 દરમિયાન જે એથ્લેટિક્સ સ્પર્ધા યોજાઈ હતી, એમાં ખેલાડીઓએ મેદાન માર્યું હતું. Children research university NJ India private લિમિટેડના સહયોગથી આયોજિત આ રાજ્યકક્ષાની સ્પર્ધામાં પીપલખેડ શાળાના અંડર 9માં 4 અને અંડર 11માં 11 વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો, જેમાં અંડર 11ની 200 મીટર દોડમાં ત્રીજો ક્રમમાં 5100 રૂપિયાનું રોકડ ઇનામ તેમજ અંડર 11ની 100 મીટર દોડમાં 16મો ક્રમ પ્રાપ્ત કરી 900નું પ્રોત્સાહક ઇનામ મેળવ્યું હતું. પૈસા કમાવા જરૂરી છે, પણ કેટલા કમાવા? અરે, પૈસાની એવી તો કેવી લહાઈ કે પિતા 20 દિવસ પહેલાં મૃત્યુ પામ્યા, માતા 20 દિવસ પહેલાં મૃત્યુ પામ્યા, એમના મૃતદેહની અંદર કીડાઓ પડી ગયા, તેમ છતાં પણ અમેરિકાની અંદર 90 લાખનું પેકેજ મેળવતા દીકરાને ખબર સુદ્ધા ન પડી. અરે, 30 દિવસમાં દીકરાએ માતા પિતાને એક ફોન પણ ન કર્યો અને આવું શિક્ષણ અને આવા પૈસા શું કામના? ઉપરનો વિડીયો જે અમે તમને દર્શાવી રહ્યા છે ઇન્દોરનો છે. આખું ઇન્દોર હચમચી જવા પામ્યું છે અને આ રીલ એટલે જ અમે દર્શાવી રહ્યા છે કે જેથી કરીને વિદેશની લહાઈ અને પૈસા કમાવાની લયમાં તમે તમારા સ્વજનને ગુમાવી બેસશો અને તમને ખબર પણ નહીં પડે. માટે કરી આંખ ઉઘાડતો આ વિડીયો અમે આપની સમક્ષ પ્રસ્તુત કરી રહ્યા છે કે જેમાં વિદેશમાં વસતો દીકરો 30 30 દિવસ સુધી એક ફોન પણ નથી કરતો કે માતા પિતા ક્યાં છે એની ખબર પણ નથી પડતી. પિતાનું મૃત્યુ થયું, માતાનું મૃત્યુ થયું, એમના મૃતદેહની અંદર કીડા સુદ્ધા પડી ગયા, તેમ છતાં પણ ખબર લેવાવાળું કોઈ નહોતું. આ પૈસા શું કામના? શ્રી ગુરુકુળ વિદ્યાલય રાણી ફળિયા વાંસદામાં ઉત્તરાયણ પતંગોત્સવની ઉમળકાભેર ઉજવણી કરાઈ. 13 જાન્યુઆરી 2026ના રોજ વાંસદા ખાતે આવેલી શ્રી ગુરુકુળ વિદ્યાલય રાણી ફળિયામાં ઉત્તરાયણ પર્વ નિમિત્તે પતંગોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. આ પર્વની ઉજવણીની શરૂઆત શાળાના આદ્ય એવા પરમજીના P3Yથી કરવામાં આવી હતી. શાળાના આચાર્ય શ્રી હેમાબેન રાઠોડ દ્વારા સર્વ એકતા, આનંદ, ઉત્સાહનો સંદેશ અને આપણા જીવનમાં પ્રકાશ ઉર્જા ભરવા પ્રેરણા આપે અને તેના વિશે સમજાવવામાં આવ્યું હતું. શાળાના કેમ્પસ ડાયરેક્ટર મિલનભાઈ દેસાઈએ પણ આ પતંગોત્સવની અંદર ઉપસ્થિત રહી અને આનંદ માણ્યો હતો.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
સાપુતારા ખાતે દક્ષિણ ગુજરાત ડીએલ એન્ડ એબી કોલેજનો ઝોન કક્ષાનો રમતોત્સવ યોજાયો. ગુજરાત રાજ્ય શિક્ષણ વિભાગ અને ગુજરાત શૈક્ષણિક સંશોધન અને તાલીમ પરિષદ ગાંધીનગર પ્રેરિત દક્ષિણ ગુજરાતના જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન સંલગ્ન બીએડ તથા ડીએડ કોલેજના ઝોન કક્ષાનો રમતોત્સવનું યજમાનપદ ડાંગને મળતા જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન વઘઈ દ્વારા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ સાપુતારા ખાતે ઝોન કક્ષાનો રમતોત્સવ 2026નું આયોજન કરવામાં આવ્યું હતું. 10 મિનિટમાં ડિલિવરી પર સરકારે લગાવી રોક. 10 મિનિટમાં ફૂડ ડિલિવરી દેવાનો દાવો હટશે. ડિલિવરી બોયની સુરક્ષાને લઈને કરાયો આ નિર્ણય. ડિલિવરીની સમય મર્યાદાની અંદર સીમા જે ખરી એ દૂર કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. પછી બ્લિંકિટ હોય, ઝોમેટો હોય કે સ્વિગી હોય, આ તમામ સાથે સરકાર કરશે બેઠક, કારણ કે 10 મિનિટમાં ફૂડ ડિલિવરીની ઉપર સરકારે લગાવી છે રોક. કારણ માત્ર ડિલિવરી બોયની સુરક્ષાને ધ્યાનમાં લઈ આ નિર્ણય લેવામાં આવ્યો છે. 31મી ડિસેમ્બર નહીં તો 14મી જાન્યુઆરીના દિવસે પણ બુટલેગરો ધંધો કરવા માટે કંઈ પણ કિમિયાઓ અપનાવતા હોય છે. 31st વીતી ગઈ, 14મી જાન્યુઆરી આવી અને જેના કારણે લઈ અને મોટી માત્રામાં દારૂ ઘુસાડવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, પણ એમના આ મનસૂબાને નેસ્તો નાબૂદ કર્યો છે નવસારી રૂરલ પોલીસે. નવસારી રૂરલ પોલીસે કુલ્લે 19,58,400નો દારૂ અને મુદ્દામાલ સહિત 34,67,800ના મુદ્દામાલ સાથે બે આરોપીને પકડી પાડ્યા છે. ટાટા બંધ બોડીના ટેમ્પાની અંદર દારૂ લઈ જવામાં આવતો હતો અને જે બાતમીના આધારે પકડી પાડવામાં આવ્યો છે. સાથે જ હિતેશ ઉર્ફે રાજુ ભગુ, મધુભાઈ ઢોડિયા પટેલ અને ગોવિંદ રામદાસ અકલાડે, આ બંનેને ઝડપી પાડવામાં આવ્યા છે. એક ડ્રાઈવર તો બીજો ક્લીનર હતો અને દારૂ મંગાવનારને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. નવસારી, વલસાડ, સુરત જિલ્લાની શ્રેષ્ઠ 24 ટીમોમાં ઓપન ગ્રામ્ય ક્રિકેટ ટુર્નામેન્ટ ઢકવાડા ટીમ ચેમ્પિયન બની. જલારામ ધામ નવયુવક મંડળ ટ્રસ્ટ આમધરાની ગ્રામ્ય ઓપન ક્રિકેટ ટુર્નામેન્ટમાં નવસારી, વલસાડ, સુરત જિલ્લાની શ્રેષ્ઠ 24 ટીમોએ ભાગ લીધો હતો અને આ ટુર્નામેન્ટની ફાઇનલ મેચમાં ધકવાડા અને તિથલ વચ્ચે રમાઈ હતી, જેમાં તિથલ પ્રથમ બેટિંગ કરતા આ સમયના અભાવે નિર્ધારિત કરેલ 6 ઓવરમાં 8 વિકેટ ગુમાવી 44 રન કર્યા હતા, જેની સામે ધકવાડાએ 5.1 ઓવરમાં 4 વિકેટ ગુમાવી 50 રન બનાવીને ચેમ્પિયન બની હતી. ફાઇનલમાં Player of the match Zeel Patel અને ટુર્નામેન્ટમાં 10 વિકેટ મેળવી ઝીલ ધકવાડા બેસ્ટ બોલર બન્યા હતા.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।